કિસાનહેલ્પ ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક શ્યામ ટ્રેલર, મોટા ટ્રેક્ટરનું મિત્રો ટ્રુવ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, વિડીયોની નીચે જે કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન છે એના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે શ્યામ ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો અશોકભાઈને વેચવાનું છે. ટ્રેલરની વાત કરું તો મિત્રો, નવે નવું બનાવેલું આ ટ્રેલર તમને જોવા મળશે. નેવું ફૂટનું ટ્રેલર છે, બાકી ફૂલ હેવી બનાવટનું ટ્રેલર જોવા મળશે. સાઈડ પતરા એકદમ મિત્રો કમ્પ્લીટ છે, તળિયું પણ તમને ચોખ્ખું જોવા મળશે, કલર કામ વ્યવસ્થિત છે. ટ્રેલર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે. બાકી આ ટ્રેલર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો પ્રોપર તમને મિત્રો આ ટ્રેલરનો મિત્રો તાલુકો બગસરા, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો ખીજડીયા, એટલે કે તમને આ ટ્રેલર ખીજડીયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અશોકભાઈ નામ અને ત્રેસઠ પાંચ ઓગણીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલર તમે લઈ શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.